જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજ મિત્રો ઘણા દિવસ પછી આપણે પાછું આ એ ચેનલ ઉપર તલની હરાજીનો વીડિયો મૂકવા જઈ રહ્યા છીએ મિત્રો. તલની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે જામનગર હાપા યાર્ડમાં અને ભાવની વાત કરીએ, કાલના બજાર ભાવ ઓછામાં ઓછા મિત્રો 1880 રૂપિયા માલનો ભાવ હતો અને નીચામાં નીચો 1500 રૂપિયા માલનો ભાવ હતો મિત્રો. આવકની વાત કરીએ તો 1500થી 1600 ગુણીની આવક છે જામનગર હાપા યાર્ડમાં તલની મિત્રો. અને બજાર ભાવ વિશે લાઈવ વિડીયોના માધ્યમથી જાણીએ મિત્રો ભાવ. તો ચાલો મિત્રો, વિડીયોમાં બનેલા રહેજો.
અરે ભાઈ, કેની જીગર નથી પડતી? 18 પાકા. હાલો, 18 પાકા. ભાઈ, પછી બરાબર ને? હાલો, 18 પાકા. પાંચ વાળું કોણ છે?
હા સાહેબ, હા બરાબર છે સાહેબ, અમિત સાહેબ.
પાંચ. હાલો, આવી ગયા. કોણ ધ્યાન દે છે? બે કુટિયા બે નક્કી કરી લેજો. 1805, 10, 15, 20, 25, 30, 35, 40, 30, 35, 1805 રૂપિયા, 1835, 1835, 1835, 1835,
બાપુ, કારું ના કાઢતા પછી તમે છેલ્લે.
1835 બે વાળા.
અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ 1895 રૂપિયા થયો છે મિત્રો.
અરે એ હું ધ્યાન નથી, પછી તું 1875 બીટ ઉભી છે, 1875. હાલ વાત કરવી તુલસીભાઈ ભાઈ, 50, 90, 95, 5, 10, 19, 5, 1905 રૂપિયા, 1905, 1905.
1905 રૂપિયા થયા છે. કાલનો ને આજનો આંકડો વટાવી ગયો છે.
હાલ્યો છેલ્લી વાર 1905 રૂપિયા. 10,
1915 રૂપિયા લોક કિયા જાય. 1915 રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો મિત્રો, નજીકથી માલ જોઈએ.
ઓ પરિયા, આ ગોકુળ નું આવ્યું છે, લેવાનું છે.
આ માલ જુઓ મિત્રો, 1915 રૂપિયા માલનો ભાવ.
15, 12, 17, 15, 17, 15, 20, 25, 30, 40, 45, 50, 55, 17, 65, 1705.
હાલો ભાઈ,
ગોકુલ 1765 પીપી, 1765 રૂપિયા, 17 5 70. ભારત ધ્યાન દેજે, પીપી ધ્યાન દેજે.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક મિનિટ. ભાઈ,
17 1780, 70, 90, 95, 18, 5, 10, 15, 18, 15, 1815 રૂપિયા.
આ ભેગું છે.
મસુદા હરખું જોઈ લીધો.
એ કેપી માલ દેવો.
1815, 1815 રૂપિયા, 1815.
હાલો લખો સાહેબ, એક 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 એક.
1815 રૂપિયા માલનો ભાવ થયો એ જોઈ શકો છો માલ મિત્રો. 1815 રૂપિયા માલનો ભાવ.
મારે વેપાર જ કરવો છે.
1830 રૂપિયા માલ જુઓ મિત્રો, 1830 રૂપિયા માલનો ભાવ છે. હાલો ભાઈ, બ્લેક ગોલ્ડ આવી ગયું છે. શું ભાવ થાય છે જોઈએ મિત્રો. બ્લેક ગોલ્ડનો કાળા તલ 3500 રૂપિયા બીટ મુકાણી છે.
પાંચ 3805 રૂપિયા, 38 5 ભારત મુંટિયા 3805.
ભાઈ, 3805 પહોંચેલું છે.
તમે આમ દિવસ છો જરા.
જાય જનરલ પાલો આરી જાય.
38 10, 3810 રૂપિયા, 3810.
હા બાલો.
તારે જી પૂછી પૂછી 25 50 25 50 4000 5 4000 4000 4000 રૂપિયા.
4000 રૂપિયા માલનો ભાવ થયો છે.
હાલો હાલો, ત્રણ લઈ.
લોક કિયા જાય મિત્રો, બ્લેક ગોલ્ડનો ભાવ 4000 પૂરેપૂરા. માલ જોઈએ, ચાલો.
તો જો કાઢે 3500 3200 લઈ આવ્યો
આ માલ છે મિત્રો, જુઓ, 4000 રૂપિયા માલનો ભાવ.
એ પૈસા આમાં કરો.
બીજો એક વકલ છે મિત્રો, કાળા તલનો, 2500 રૂપિયાથી બીટ મુકાણી છે.
તો એવું પેજ એક કરવું હોય તો એમ કરી નાખ.
જોઈએ કેટલો ભાવ આગળ વધે છે.
ઓલું એક તો ના
25 પાકા, 25 પાકા, 2500 રૂપિયા, 20 25 25 25 26, 2600 રૂપિયા, 2600 2600 2600 આમાં જયંતિ 2600 26. ભાઈ, આમાં જેને 5 10 15 20 25 30 45 50 55 45 5 10 20 ધ્યાન રહેજો, 45 5 10 15 20 25 25 26 જોઈ ગયો લાગે તો 25 29 5 10 15 20 25 50 55 3000 મુંડિયા જા તો 3000 જો તો ખરા.
હું એમાં નથી મૂંઝાવા જેવું. નથી નથી, એટલે સારું છે ભાઈ મોન્ટુભાઈ. એ બાલિયા.
5 3005. હા, જો 15 20 25 50 25 9 50 31 આયુ બાલા આવે.
3100 રૂપિયા લોક કિયા જાય, 3100 રૂપિયા ભાવ થયા છે. આ માલ છે મિત્રો, 3100 રૂપિયા ભાવ થયો છે આનો.
ભગવાન જાજુ દે લીધું હોય.
1675, 1675, 1675.
1675 રૂપિયા માલનો ભાવ થયો છે. જો માલ મિત્રો, 1675.
14 દાગીના 16 75.
તો મિત્રો, આજની હરાજીનો વીડિયો અહીં સમાપ્ત થાય છે. ઓછામાં ઓછો ભાવ આપણે જોયો મિત્રો. અને મિત્રો, ચેનલમાં કોક કોક વાર આપણે વીડિયો મૂકતા રહીશું, તો જરૂર જોજો વીડિયો અને ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો મિત્રો, જેના કારણે આ ચેનલમાં મોનોટાઈઝની પ્રક્રિયા બાકી છે તો એ પાછી ચાલુ થઈ જાય. તો મિત્રો, પાછા મળશું. જય જવાન, જય કિસાન.